gopallal સ્વરૂપામૃતમાં પેજ નંબર છે એકસઠ અને લાડબાઈ તથા શામભાઈનો પ્રસંગ. વઢવાણ ગામના રાજા પૃથુરાજ શ્રી ગોપાલલાલના પરમ ભગવત ભક્ત સેવક રાજા રાજ કરતા હતા. તેમને પ્રભુ પરાયણ બે રાણીઓ હતી, લાડબાઈ તથા ફૂલબાઈ. પ્રભુ શ્રી ગોપાલલાલે રાણી લાડબાઈ તથા ફૂલબાઈને ચરણ સેવા પધરાવી હતી અને નિત્ય પોતાના મહેલમાં રૂઢી રીતે ભાવથી સેવા કરતી. બંને રાણીઓમાં લાડબાઈનો ભાવ સેવામાં વિશેષ હતો. પૃથુરાજને બીજી રાણી જે ફૂલબાઈ હતી તે પણ સેવા કરતી, પણ તેનામાં ભક્તિભાવ જોઈએ તેવો નહોતો. રાજા તો બંનેને સરખી રીતે જ રાખતા. તેમની સેવામાં કોઈ કશી પણ અડચણ આવવા દેતા નહીં. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ફૂલબાઈના મનમાં ઈર્ષા ઉપજી કે રાજા મારા કરતાં લાડબાઈને વધારે ચાહે છે. તેથી લાડબાઈ પર અનેક તહોમત મૂકી રાજાને ભંભેરવાને લાગી. લાડબાઈના અવગુણ ગાય અને પોતે વાલી થાય. તે એટલે સુધી કે રાજાએ ગુસ્સો થઈ લાડબાઈને અળગા મહેલમાં રાખી. પણ લાડબાઈ તો ધીરજથી પોતાની જિંદગી શ્રી ગોપાલલાલની સેવામાં ગાળવા લાગ્યા. સેવામાં પ્રભુ સાક્ષાત પધારી રાણીના મહેલમાં આનંદ કરે છે. પોતાને જે કાંઈ ઈચ્છા થાય તે રાણી પાસે વાલથી માગે. પ્રભુ રાણીના પ્રેમને વશ થઈ ગયા અને રાણીજી પાસે લાડીલો લાડ કરવાને લાગ્યા. એક દિવસ રાજા પૃથુરાજ રાણી લાડબાઈને મહેલે સુવાને પધાર્યા. તે સમયે રાત્રે રાણી લાડબાઈ સ્વપ્નમાં બકી ઉઠ્યા, રાજ મહારાજ, મહારાજ. ત્યારે રાજા રાણી લાડબાઈને પૂછવા લાગ્યો કે તું ઊંઘમાં શું બકી? ત્યારે રાણી કાંઈ બોલ્યા નહીં. જેથી રાજાને મનમાં સાચું લાગ્યું કે ફૂલબાઈ જે વાત કરી તે સાચી છે, આ રાણીનું અવરમાં મન છે, એવો રાજાને વેમ પેઠો. તેથી રાજા રીસ કરી ચાલી ગયા અને ત્યાં સખત ચોકી પહેરો બેસાડી દીધો. એ વાત બન્યા પછી એવો પ્રસંગ બન્યો કે કોઈ એક ગરીબ બ્રાહ્મણી નામે શામબાઈ વઢવાણથી ત્રણ ગાઉ છેટે સીમાર ગામમાં રહે. તે પણ શ્રી ગોપાલલાલની સેવક હતી અને પ્રભુ પ્રાણ પ્યારાની સેવા ભાવથી કરતી. પોતાને આજીવિકાનું સાધન કાંઈ નહીં હોવાથી ગામમાંથી ભિક્ષા માગી જે મળે તેની રસોઈ બનાવી પ્રભુને ધરાવે છે. એક દિવસ તે બાઈને તાવ આવી ગયો, તેથી ભિક્ષા માટે જઈ શકાયું નહીં. ઘરમાં આગળનો પડેલો પંચકણકીનો લોટ હતો, તેના ઢોકળા બનાવી શ્રી ઠાકોરજીને આરોગાવ્યા. પ્રભુ તો ભક્તિધાન ભક્તાધીન છે, પ્રેમને વશ છે, તેથી જો જો ઢોકળા લાડીલો લાડથી આરોગ્યા અને ત્યાંથી રાણી લાડબાઈને મહેલે પધાર્યા. સુખશૈયા પર પોઢ્યા પણ પ્રભુને નીંદ ન આવે, બહુ અકળવા અકળાવા લાગ્યા. ત્યારે રાણીએ બહુ જ વિનયથી પૂછ્યું, રાજ પ્રાણપતિ, આજ કેમ નિંદ્રા આવતી નથી? ત્યારે પ્રભુ શ્રી મુખથી કહેવા લાગ્યા કે આજ નવીન સામગ્રી આરોગી છે, તેથી પેટમાં દુખે છે, માટે મને અજમા દ્યો. આ બધી વાત ત્યારે જે રાજાએ ચોકીદાર બેસાડ્યો હતો તેણે સાંભળી. કોઈ અન્ય પુરુષ મહેલમાં ભરાયો હશે એમ જાણી રાજાની આગળ જઈ ખબર કર્યા. એ ખબર સાંભળી રાજા બહુ જ ક્રોધાયમાન થયા અને રાત્રિના વખતે રાણી પાસે જવા નીકળ્યો. ઓરડામાં પ્રવેશ કરી રાણીને પૂછવા લાગ્યા, બીજો કોણ પુરુષ આ મહેલમાં છે? મારો ડર રાખ્યા વિના તું કોની સાથે રાત્રિ દિવસ વાતો કરે છે? આજે હું જરૂર તારી જિંદગીનો અંત લાવીશ. એમ કહી રાણીને પછાડી છાતી ઉપર ચડી બે લપડાક લગાવી દીધી. ત્યારે મહાનમ્રતાથી રાણી કહેવા લાગી, તે બીજો કોઈ પુરુષ નહીં પણ પૂરણ પુરુષોત્તમ અવિનાશી પ્રભુ શ્રી ગોપાલલાલજી પોતે જ હતા. એ પ્રભુ ભાવથી રાત દિવસ મારી સાથે ખેલે છે. એક બ્રાહ્મણીને ત્યાં પ્રભુએ ઢોકળા આરોગ્યા, તેથી પેટમાં દુખવા આવ્યું હતું, જેથી મારી પાસે અજમા માગ્યા, તેથી જ આ બધો કંકાસ ઉત્પન્ન થયો છે. તે બ્રાહ્મણી અહીંથી ત્રણ ગાંવ દૂર રહે છે. શ્રી ગોપાલલાલની સેવક અને વ્રજાધીશ તેમને સાનુભાવ છે. રાણીની એ વાત સાંભળી રાજા વિસ્મય થયા અને ખાતરી કરવા તુરત સવારને તેડાવી હુકમ કર્યો કે બ્રાહ્મણની વિધવા સ્ત્રી ત્રણ ગાંવ દૂર સીમાર ગામમાં રહે છે, ત્યાં જઈ આ બાબતની તપાસ કરો. રાજાના હુકમને માથે ચડાવી વિલંબ નહીં કરતા સવારો તુરત રવાના થયા. ત્યાં જઈ તે બ્રાહ્મણીનું ઘર શોધ્યું. તે બ્રાહ્મણી તો આ બાબત કશું જાણતી નહોતી, તેથી નિરાંતે સૂતી છે. સવારોએ જઈને જગાડીને કહ્યું, રાજાની આજ્ઞા છે, તેથી બારણાં ઉઘાડો. તે સાંભળી બાઈ બહાર આવી. ત્યારે સવારો વિનયથી પૂછવા લાગ્યા, તમારે ઘરે શેની સેવા છે? બ્રાહ્મણી કહે, હું પ્રભુ શ્રી ગોપાલલાલની સેવક છું અને એ પ્રભુ મારી સંભાળ લે છે. ત્યારે પેલા રાજાના સવારો બોલ્યા, તમે આજે તમારા ઠાકોરજીને શું સામગ્રી ધરી હતી? બ્રાહ્મણીએ કહ્યું કે મને તાવ આવ્યો હતો, તેથી ગામમાં ભિક્ષા માગવા જઈ શકી નહોતી, તેથી અગાઉના પડેલા પંચકણકીના ચૂર્ણના ઢોકળા કરીને પ્રભુને આરોગાવ્યા. ત્યારે રાણીએ જે વાત કરી હતી તે વાત સાથે તાળો મળ્યો. ત્યારે સવાર સ્તબ્ધ થઈ ગયા અને બ્રાહ્મણીને કહેવા લાગ્યા, શ્રી ઠાકોરજી તો રાણીને મહેલે પધાર્યા છે અને તેને પેટમાં દુખે છે, તેથી રાણી પાસે અજમા માગ્યા. એ સાંભળી બ્રાહ્મણી કહેવા લાગી, મારી ભૂલ થઈ, રાણીજીને કહેજો કે ફરીથી એમ નહીં કરું. ત્યારે સવાર ત્યાંથી નીકળી રાજા પાસે ગયા.
રાજા સર્વ વૃત્તાંત સાંભળી બહુ જ ખુશી થયો અને કહેવા લાગ્યો, પ્રિયે, તારી ભક્તિને ધન્ય છે. તે તો જગતપતિને વશ કર્યો છે. મારા દોષ ક્ષમા કર. અજાણપણાથી મેં તને કષ્ટ આપ્યું એ દિવ્ય પ્રભુ શ્રી ગોપાલલાલજીના મને દર્શન કરાવી કૃતાર્થ કરો. મારા ઉપર કૃપા વિચારો. લૌકિક દ્રષ્ટિએ આપણે પતિ પત્ની છીએ, પરંતુ ભગવદ સંબંધે તમો મારાથી મહાન છો. ત્યારે રાણીએ દર્શન આપવા માટે પ્રીતિથી વહાલા પ્રભુને ગદગદ કંઠે વિનંતી કરી, પ્રભુ! રાજની શેખી શેખી અહંભાવ છોડાવવા માટે તે વખતે પ્રભુ પ્રગટ થયા નથી. તેથી રાણી ફરી વિનવવાને લાગી, વહાલા, આ અણીના સમયે દર્શન દિયો અને પ્રગટ થાઓ. વહાલા, તમારી ગરીબ દાસી જાણીને તુરત આવો. પ્રભુ, મારા કાલાવાલા સ્વીકારો. શા માટે વિલંબ કરો છો? આથી બીજા લૌકિક જીવોને શું ખબર પડે કે આપ મારા શિરે બિરાજો છો? મેં હજુ આપની પાસે કાંઈ માગ્યું નથી, મગાય પણ નહીં. તમે તો અંતર્જામી છો. આજે આપની પાસે યાચના કરવાનો સમય છે. તમારી પત જશે તો જગતના લોક મારી નિંદા કરશે. પછી બચવાનો કોઈ આરો નહીં રહે. પ્રાણપતિ, હવે દર્શન દિયો. રાણીની આટલી વિનંતી સુણતા જડે જડેડાટ કરતું ઓરડામાં મહા તેજ પ્રકાશ્યું. શ્રી ગોપાલલાલજી પ્રગટ થયા. રાજા અને રાણી બંને ચરણમાં પડી ગયા. ભાવધરી પ્રભુને શિર નમાવ્યું. તે જ દિવસથી પૃથુરાજે શ્રી ગોપાલલાલને સર્વશ્રેષ્ઠ જાણી પણ લીધું કે પૂરણ પુરુષોત્તમ શ્રી ગોપાલલાલજી વિના બીજા કોઈને શીશ નમાવીશ નહીં, ભલે અન્ય કોઈ મહાન રાજા હોય અગર કોઈ મોટો દેવ હોય. પછી પૃથુરાજ તથા રાણી શ્રી ગોપાલલાલજીની ભાવથી સેવા કરવા લાગ્યા. પ્રભુ પ્રેમને વશ છે. પ્રભુ ઉપર બ્રાહ્મણીબાઈને અનહદ પ્રેમ હતો, જેથી પ્રેમે ઢોકળા આરોગ્યા. લાડબાઈ પ્રભુ ઉપર અનહદ પ્રેમ રાખતા તો પ્રભુ તેને સાનુભાવ હતો.